કે આવા જે સંત છે એના સંગની અંદર જે કોઈ આવે એને સત્પુરુષ પણ એવું જ વિચારે કે ભલે એ મારું ઓપરેશન કરે, પણ મારે એમના જીવનનું ઓપરેશન કરવું પડે, કરી નાખવું, કે જેથી કરીને એ કર્મ ઉપર રહેલી વ્યક્તિને આ પ્રમાણે ભગવાન આ પૃથ્વી ઉપર સાકાર છે, ભગવાન પૃથ્વી ઉપર અખંડ રહ્યા છે અને ભગવાન આવા ગુણાતીત સત્પુરુષને વિશે રહ્યા છે. એ પ્રકારનું જે એમના જીવનની અંદર જે માન્યું છે એને વિશેષ દ્રઢ કરીને એ સમજે એવું ગુણાતીત સત્પુરુષના જીવનની અંદર આપણને સહેજે સહેજે દેખાતું હોય છે. અને એટલા જ માટે થઈને એ ડોક્ટર સુબ્રમણ્યમ સાહેબ એ પોતે જેટલી વખત ગુજરાતની અંદર આવ્યા એટલી વખત પ્રમુખ સ્વામી મહારાજ એ એમના 20,000 પેશન્ટોમાંના એક અતિ પવિત્ર પેશન્ટ હતા અને એમના દ્વારા એમને ભગવાનને વિશે પણ શ્રદ્ધા જાગી, ભગવાનને વિશે પણ પ્રીતિ થઈ. એટલે એ દ્રષ્ટિથી આપણે વિચારીએ તો આપણને ખ્યાલ આવે. અને એક વખત તો અમદાવાદની અંદર ડોક્ટર ચોકસીના દવાખાનાના ઉદ્ઘાટન નિમિત્તે આવવાના હતા, આવ્યા હતા, ઉદ્ઘાટન થઈ ગયું. પછી એમની પાસે થોડો સમય હશે એટલે એમણે પ્રમુખ સ્વામી મહારાજ ક્યાં બિરાજમાન છે એ તપાસ કરાવી. અને ત્યારે હિંમતનગર કે મોડાસા બેમાંથી એક જગ્યાએ તે વખતે પ્રમુખ સ્વામી મહારાજ બિરાજતા હતા, તો નજીક જ કહેવાય. એટલે ડોક્ટર ચોકસીને ગાડીની અંદર લઈ અને ત્યાં આગળ જાય છે ત્યારે રસ્તામાં ડોક્ટર ચોકસીને ડોક્ટર સુબ્રમણ્યમ સાહેબ પૂછે છે કે ચોકસી, તમે શ્રીમદ ભગવદ્ ગીતા વાંચી છે? અને ત્યારે તેણે કહ્યું કે સાહેબ, એ તો વાંચી જ હોય ને, કારણ કે આ તો ભારતની અંદર રહેનારા અને હિન્દુ ધર્મને માનનારા, એટલે સ્વાભાવિક રીતે મોટા ભાગના લોકોને શ્રીમદ ભગવદ્ ગીતાનું એ પઠન પાઠન કરેલું જ હોય. એટલે એમણે કહ્યું કે આ વાંચી છે. અને ત્યારે ડોક્ટર સુબ્રમણ્યમ સાહેબે કહ્યું કે એની અંદર કે સ્થિત પ્રજ્ઞ પુરુષના લક્ષણ લખ્યા છે, કારણ કે શ્રીમદ ભગવદ્ ગીતા એ સંપૂર્ણપણે અક્ષર બ્રહ્મને પ્રકાશિત કરે છે, પુરુષોત્તમ નારાયણને પ્રકાશિત કરે છે. પુરુષોત્તમ નારાયણનો આશરો કરવાથી, મનના માનેલા બધા જ ધર્મોને મૂકી દેવાથી એ નિશંકપણે તમે મારે શરણે આવો તો તમારું કલ્યાણ હું કરીશ. આવી પ્રકારના કેટલા બધી પ્રકારના ભગવાનના શરણે જવાના એ ઉદ્ગારો ભગવાન કૃષ્ણ પરમાત્માએ પોતે શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર કહ્યા છે. એમની ત્રિગુણી માયાની પણ કોઈ તરી શકે નહીં, પણ જે ભગવાન કહે છે કે મારે શરણે આવે એ આવી માયાને તરી જાય છે. એટલે એ દ્રષ્ટિએ કરીને શ્રીમદ ભગવદ્ ગીતા તો એટલું અદ્ભુત શાસ્ત્ર છે કે જેની અંદર જે તે સમયની અંદર, જે તે વર્ષોની અંદર, જે તે યુગોની અંદર મનુષ્ય માત્રને પોતાના જીવનની અંદર પોતાની હયાતીમાં ભગવાન પૃથ્વી ઉપર સદાય પ્રગટ હોય એવું પણ આપણને એ સ્પષ્ટપણે શ્રીમદ ભગવદ્ ગીતા બતાવે. તો એવું શાસ્ત્ર છે કે જેની અંદર સ્થિત પ્રજ્ઞતા એટલે કહેવાય છે કે આ સંસાર વ્યવહારની અંદર પ્રવૃત્તિ કરતા હોય પણ એ પ્રવૃત્તિનો લેશ માત્ર વેગ એમને ચડ્યો ન હોય, એ પ્રવૃત્તિની અંદર બંધાયા ના હોય, ગમે તેવા સન્માન થાય તો એની અંદર ફૂલાઈ જતા ન હોય, ગમે તેવા અપમાન થાય તો એની અંદર ક્યારે પણ પોતાના મનની અંદર અપમાનથી એ પોતે જણાઈ જતા ન હોય. એવી પ્રકારની સ્થિતિ કે સુખ દુઃખની અંદર પણ સમતા રાખે, કારણ કે આ બહુ અઘરું છે. સુખ આવે ત્યારે માણસ પોળો થઈ જાય અને દુઃખ આવે ને ત્યારે રડ્યા સિવાય બીજું કરે નહીં. એક આપણે સમાજની અંદર આવો ઘણો બધો વર્ગ જોયો છે, પરંતુ એવા ગુણાતીત સંત છે કે જે પોતે પોતાના જીવનની અંદર આવી રીતે સુખ અને દુઃખની અંદર સમતા રાખીને એ જીવન જીવે છે. તો એવા સંતના દર્શન કર્યા છે. હવે શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર આ પ્રમાણે સત્પુરુષના લક્ષણ લખ્યા છે. એને ડોક્ટર સુબ્રમણ્યમ સાહેબે ક્યારે વાંચ્યા હશે, પણ વાંચ્યા હશે પણ એનો જેને કહેવાય કે તદભાવને પામેલા એવા ગુણાતીત સત્પુરુષનો અનુભવ તો સ્વામીશ્રીના ઓપરેશન દરમિયાન એમને એમના જીવનની અંદર થયો. અને ત્યારે ડોક્ટર ચોકસી એમ કહે છે કે સાહેબ, અત્યારે તો એવું કોઈ હોય એવું નજરમાં આવતું નથી. અને ત્યારે ડોક્ટર સુબ્રમણ્યમ સાહેબે કહ્યું કે ચોકસી, હું તમને આજે એવા સંતના દર્શન કરવા માટે લઈ જઉં છું જેને પોતાના જીવનની અંદર અનુભવ થયો. એટલે મહારાજ અહીંયા કહે છે ને કે આવા જે કોઈ સંત છે અને એનો જે સંગ કરે એને પોતાના જીવનની અંદર એ સત્પુરુષની વિશે રહેલી દિવ્યતા, સત્પુરુષમાં રહેલી સાધુતા, સત્પુરુષમાં રહેલો નિરહંકારીપણું, આ બધું જ એ દરેક વ્યક્તિને પોતાના જીવનની અંદર સ્પર્શી જતું હોય છે. જેમ આપણે જાણીએ કે પાંડુરંગ આઠવલેજી દાદાની એક શિબિર અહિલ્લાબાદની અંદર હતી અને તે વખતે પ્રમુખ સ્વામી મહારાજને શારીરિક તકલીફ હોવા છતાં સ્વામીશ્રીએ વિચાર કર્યો કે આપણે પહેલા એમના શિબિરનું કામ પૂરું કરીએ, પછી ટાઈમ લઈએ અને પછી આ થાપાનું ઓપરેશન કરાવશું. પણ તે વખતના સમયની અંદર એવી બીમારીની અંદર પણ પ્રમુખ સ્વામી મહારાજ પોતે ત્યાં આગળ ગયા. હવે આ વાતની પણ ત્યાં વખતે પાંડુરંગ આઠવલેજીને ખબર પડી હશે, એટલે એ પણ એમને અનુભવ થયો. બીજી વાત, ત્યાં આગળ નજરે દેખાય એવી કે આટલી બધી સંખ્યાની અંદર સ્વાધ્યાય પરિવારના ભક્તો આવેલા અને એ પ્રવચન માળા પૂરી થઈ અને નીચે એક ટેન્ટની અંદર કહેતા તંબુની અંદર રિસેપ્શન જેવું હશે, ત્યાં થોડી વાર બેસી અને કંઈક ફળ ફળાદીની આપલે કરવામાં આવે એવા હેતુસર એ પાંડુરંગ આઠવલેજી પોતે તે વખતે ચાલે ત્યારે ટેકો દેવા માટે એક લાકડી રાખતા હતા અને એ લાકડી લેવાનું એ પોતે ભૂલી ગયા અને બે ડગલા આગળ નીકળી ગયા અને પ્રમુખ સ્વામી મહારાજ બે ડગલા પાછળ હતા. તો તરત જ પ્રમુખ સ્વામી મહારાજે જોઈ લીધું કે પાંડુરંગ આઠવલેજીની આ એમની ટેકાની લાકડી અહીંયા રહી ગઈ છે. એટલે સ્વામીશ્રીએ પોતે જાતે વાંકા વળીને એ લાકડી ત્યાં લીધી. એ હજારો મુમુક્ષુઓએ ત્યાં જોયું અને આગળ જઈને પાંડુરંગ આઠવલેજીને હાથમાં આપી કે દાદાજી, આ તમારો ટેકાની લાકડી. અને ત્યારે એ પાંડુરંગ આઠવલેને પણ થયું કે પ્રમુખ સ્વામી મહારાજ આવડી મોટી સંસ્થાના આધ્યાત્મિક ધર્મગુરુ છે, છતાં પણ એમનામાં કેટલું જબરદસ્ત નિર્માનીપણું છે કે મારા જેવાની લાકડી લઈ અને હું ભૂલી ગયો એ મારી ભૂલ કહેવાય, પણ મને એ લઈને હાથમાં આપી એટલે પ્રમુખ સ્વામી મહારાજને વિશે અહંકારનો લેશ માત્ર ભાવ નથી, એ પણ આપણને સ્પષ્ટ દેખાય છે. એટલે એ દ્રષ્ટિથી આપણે જાણીએ જ્ઞાની ઝૈલસિંહ, જે ભારતના એક વખતના રાષ્ટ્રપતિ હતા અને ગુણાતીતાનંદ સ્વામી દ્વિશતાબ્દી મહોત્સવના સમયાની અંદર એમને 20 મિનિટ માત્ર જ આવવાનું થયું અને ત્યારે તે વખતના સમયની અંદર એ પોતે પ્રદર્શન ખંડની અંદર ગયા, પ્રદર્શન જોયું અને સમય તો પૂરો થવા આવેલો, પરંતુ આ કંતાનની કેબિનની અંદર બેઠેલા પ્રમુખ સ્વામી મહારાજ પોતે ત્યાં બિરાજમાન હતા. અને જ્યારે જે વખતે જ્ઞાની ઝૈલસિંહ પોતે આવ્યા અને એકબીજા એકબીજાને મળે છે અને પ્રથમ નજરની અંદર જ જ્ઞાની ઝૈલસિંહ પોતે અંતરથી અભિભૂત થઈ ગયા અને તરત જ પ્રમુખ સ્વામી મહારાજની દિવ્ય ચક્ષુની અંદર એ જે દિવ્યતા ભરેલી હતી, એમનું અંતઃકરણ કેટલું પવિત્ર અને શુદ્ધ હતું એનો અનુભવ થયો એક વાક્યની અંદર. અને જ્ઞાની ઝૈલસિંહ પોતે બોલ્યા કે સ્વામીજી, આપને એ પ્રદર્શનિયા બહુત બડી બનાઈ હૈ. અને ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ એ જ વખતે બીજું કાંઈ જ વિચાર્યા વગર તરત જ બોલ્યા, એ સબ હમારે મહંત સ્વામી, વિશ્વચરણ સ્વામી આદિ સબ સંત લોક ને બનાયા હૈ, ભગવાન સ્વામિનારાયણ કી કૃપા સે હુઆ હૈ, હમારે ગુરુ યોગીજી મહારાજ કા આશીર્વાદ છે એ તૈયાર હુઆ હૈ. એટલે એ પ્રમાણે ત્યાં આગળ જ્યારે સ્વામીશ્રી બોલે છે, એ બોલવાની અંદર પણ એમાં પણ કંઈક કોઈ પ્રકારનો સારો ભાવ, જેને કહેવાય ને અહંકારનો ભાવ, એ લેશ માત્ર એમાં દેખાયો નહીં. અને અતિ નિર્માની એવા સંતના દર્શન કરતા એ પોતે અભિભૂત થયા. સભા મંડપની અંદર નાની એવી સભાની અંદર હારતોરા કર્યા અને પછી જ્ઞાની ઝૈલસિંહજી પોતે બોલ્યા કે પ્રમુખ સ્વામીજી મહારાજ કા દર્શન કરકે મેરે અંતર में बड़ी शांति हुई है और स्वामी जी के जीवन में न काम, न क्रोध, न लोभ, न नमो, न माया, कुछ नहीं, नहीं अहंकार नहीं है। ऐसे पवित्र संत हमारा भारत देश को ऐसे संत की जरूरत है। એમ કરીને તે વખતના સમયની અંદર જ્ઞાની ઝૈલસિંહ પોતે પ્રમુખ સ્વામી મહારાજના ગુણાનુવાદ ગાય છે. તો આપણે જાણીએ કે આવો સંગ જેને થાય એને અનુભવ થતો હોય છે અને એ અનુભવના કારણે કરીને કહેવું પડતું નથી કે અમારે ત્યાં પ્રમુખ સ્વામી મહારાજ છે ને એ મહાન પવિત્ર સંત છે. એ ઓટોમેટિક આવનાર વ્યક્તિના જીવનની અંદર એને પોતાને સંપૂર્ણપણે અનુભવ થઈ જાય છે. આવી જ રીતે આપણે જાણીએ કે એમણે પછી જ્ઞાની ઝૈલસિંહે કહ્યું કે પ્રમુખ સ્વામી મહારાજને કે આપ જબ દિલ્હી પધારો તબ હમારે રાષ્ટ્રપતિ ભવન में અવશ્ય પધારના.